હવે થોડા દિવસો બાદ વર્ષ બદલાઈ જશે. આ સાથે ઘણા નિયમો પણ બદલાઈ જશે. આવામાં ઘણા કામો કરવાની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર આપવામાં આવી છે. આ કામ તમે કરી લેશો તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જો ચૂકી જશો તો તમારે મોટું નુકસાન સહન કરવાનો વારો આવશે. જી હા, ડિસેમ્બર બે હજાર પચીસનો મહિનો નાણાકીય પાલન અને સરકારી યોજનાઓનો લાભ લેવા માટે નિર્ણાયક સાબિત થઈ શકે છે. જો તમે હજુ સુધી કેટલાક મહત્વના કાર્યો પૂરા નથી કર્યા તો ધ્યાન આપો. પહેલું, પાન આધાર લિંક. છેલ્લી તક છે. જો તમારો આધાર કાર્ડ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ કે તે પહેલા બનેલું હોય તો તેને પાન કાર્ડ સાથે લિંક કરવું અનિવાર્ય છે. લિંક ન કરવા પર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે. અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે. તમે આવકવેરાના ઈ ફાઇલિંગ પોર્ટલ પર જઈ અને પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની પ્રક્રિયા સરળતાથી કરી શકો છો. આ બીજું છે બિલેટેડ આઈટીઆર ફાઇલિંગ. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જો તમે હજુ સુધી આવકવેરા રિટર્ન આઈટીઆર ફાઇલિંગ નથી કર્યું તો તમે લેટ ફીસ સાથે ફાઇલ કરી શકો છો. આ માટેની પણ અંતિમ તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને ઘણી જગ્યાએ પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની પણ છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે. તો જલ્દીથી તમારા કામ પૂર્ણ કરજો, નહીતર હેરાન થવું પડશે. અને શેર કરો આ રીલ અને બીજા લોકોને પણ તેના કામ યાદ કરાવજો.